નમસ્કાર મિત્રો મિત્રો આજે ઠાકોર ફેમિલીના જમા એવા કરણજીનો આજે તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ બેસણું રાખેલું છે મિત્રો તેમાં જોઈ શકો છો ઠાકોર ફેમિલીના સંજયભાઈ રાકેશભાઈ બેસણામાં હાજરી આપી છે રાજલબહેનના ભાઈઓ છે મિત્રો ઠાકોર ફેમિલીના બ્લોગ આવે છે તમે જોઈ શકો છો રાકેશભાઈ સંજયભાઈ મહેશભાઈ મિત્રો શ્રદ્ધાંજલિ આપે છે આત્માને ભગવાન શાંતિ આપે જો મિત્રો મહેશભાઈ એમના પાછળ રણજીત ભાઈ છે તમે જોઈ શકો છો મિત્રો મિત્રો રણજીતભાઈ કેવા રોઈ રહ્યા છે કરણજીની આત્માને ભગવાન શાંતિ આપે મિત્રો